હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય અંબે અને સ્વાગત છે તમારું બધાનું આપણા મસ્ત મજાના વ્લોગમાં. તો કાલે તો ધમાધમ કરીને ફરીને આવતા રહ્યા અને આ 3 દિવસ સળંગ તો એવું છે, બધું બધા પ્રસંગો જ છે. આજે બી એક જગ્યાએ હવનમાં જવાનું છે, રાત્રે જમણવાર છે, પછી રાત્રે ગરબા છે, બપોરે હવન છે. એટલે જોઈએ કઈ રીતનું સેટિંગ થાય છે બધાનું. ડિવાઇડેશનમાં જતા રહીશું. હવનમાં કોઈ ઓર મેમ્બર જશે, જમણમાં કોઈ ઓર જશે અને ગરબા ગાવા પણ કોઈ ઓર જશે. તો પહેલાં અત્યારે નાસ્તો કરી લઈએ અને મમ્મીને આવ્યો છે ફોન, કોનો આવ્યો છે જોઈએ, ચલો.
ભાતનું બધું હતું પણ કશું ખાધું, ખાલી દાળ ભાત ખાધા અને રોટલી હતી ને તે થોડી શાકની રોટલી ખાધી.
તો ભાઈ જો જે દેરાણી જેઠાણી વાતો કરી રહ્યા છે,
પેલી એ ના ખાધું કે એવું કશું ખાધું નહીં.
એટલે આફ્ટર લોંગ ટાઈમ દેરાણી જેઠાણીની હક દુઃખની ચર્ચાઓ ચાલી રહી છે.
હા, દેરાણી જેઠાણી બે વાતો કરીએ છીએ કે બીજું બધું શાંતિ.
અને આ બાજુ તૈયારીઓ થઈ ગઈ છે ભાઈ નાસ્તાની. મસ્ત મજાની છાશ, મસ્ત મજાની છાશવાળી અમે ચંદન ચકોરી કહીએ, છાશવાળી રોટલી.
ચંદન ચકોરી.
અને જો આમાં સ્પાઈડરમેન તો શું છે?
એ લાયન, એ ટાઈગર.
હા, ટાઈગર છે, એવું છે.
ટાઈગર.
હર હર મહાદેવ,
હરા દે, હરા દે.
જય શ્રી કૃષ્ણ અને જય અંબે.
જય જેમ્બે.
તો આને શું કર્યું માથામાં? મસ્તી વાર ચોટલી બનાવી છે અલ્યા.
ચંપા ચોટલી વાળી.
હે, ચંપા ચોટલી. તો આ બે જણ હવાના પણ ફ્રી થઈ ગયા છે અને આજે સ્કૂલમાં જવાનું નહોતું એટલે મેડમ ગયા નથી, હે ને? અને આ એકલા એકલા મેડમ બેસી ગયા છે.
હેલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગમાં. એકલી એકલી નહીં બેઠી, બધાને બોલાય અને મારે બીજા કામ છે. હું બધા માટે બેહી રહું તો મારા કામનો પાર ના આવે.
એવું રાખો હળો તને, હળો તને નાસ્તો કરી લઈએ.
મારે હજુ નાવાનું બાકી.
તો ભાઈ મેડમ રેડી,
Yes, ready.
ડબ્બો રેડી, તો ડબ્બો તોડો.
તેલ કાઢી તેલનો ડબ્બો તોડી, તેલનો ડબ્બો તોડીને તેલ કાઢી આપો.
શું કે
હું તો બહેણી પકડીને ઊભી રહીશું રાત્રે.
બોલો? તો હવે ડબ્બો આપણો તોડવાનો ને તેલે આપણે કાઢી લાવવાનું. ઘેર હોય એનો મતલબ એવો કે ભાઈ આ જ કામ કરવાનું અમારે.
હા, કરવું પડે વળી છે વળી, એકથી ના થાય એટલો મોટો ઉચકો હેડો.
કરવું પડે તે. લાવો તો રડો, અને પેલી ચપ્પુ લાવો પહેલાં તો છે ને, અને પેલું એ કરી દઈશું આપણે. આ ખોલવું પડશે. કઈ બાજુ?
અમે હવનમાં જઈએ.
તો ભાઈ જો હવનમાં જવાનું છે ને, આ તૈયારીઓ કરી રહ્યા છે, મેકઅપ લગાવે છે, લિપસ
મેકઅપ તો કોઈ નહીં તો મેકઅપ દેખાય તમને તમારા મોઢા ઉપર.
તો આપણે ઓલે તૈયાર થવું પડે, વાળો ને હેડીને કરવાનું હોય. હવનમાં બધું તૈયારી જો કરવાની આવે છે.
તે માથું તો ઓળાવે કે ભૂજવા જવાનું હોય, વાત કરો છો તે.
ભૂત જેવા જવું પડે ને તો હવનમાં જો તો ભૂતમાંથી બહાર નીકળીને મનુષ્ય આવી જાય ને. ભૂત ભૂત કયો નીકળી જાય એમ. જોઈ લો.
લિપ ગાર્ડ છે, દેખાય? વેસલીન છે તો સીરમ ફાટી જાય બધું. સ્કીન
તો લગે આપણે એવું થાય છે.
સરખું કરવું પડે.
પેલો ભાઈ પેઇન્ટિંગ કરે છે ને વિચારે છે કે શું પેઇન્ટિંગ કરવી. છોટે ઉસ્તાદ હોઈ ગયા અને સાસુ વહુ ઉપડ્યા છે હવનમાં. સાસુ વહુ હવનમાં જાય છે, હવનમાં જાય છે અને આપણે ખાવા જવાનું.
સાસુ કી જોડી.
એ બેન હવનમાં મોકલી જાય અને આપણે જમવા જવાનું. તો જો તમને કેટલા રહ્યા સાસુઓ? સાસુઓ ઉપડ્યા હવનમાં.
દીવો લઈ જઈએ.
પૂરવા માટે.
હવનમાં હોમવા.
ઓકે, હવનમાં હોમતા છે.
અંદર કરો તો હવે તો બોમણ લઈ જાય.
હા, બરાબર છે.
આપણે લઈ જવાનું. ચલો.
હાલો હાલો.
એ હાલો.
સાસુમાં તૈયાર છે પણ વહુરાણીનો હજી ઠેકાણા નહીં.
એ હાલો હાલો. Bye, see you, Tata, આવજો.
નાટક કર્યા વગર જાન ભાઈ, કલાક તારે બેહવું એને ખોટી મગજમારીઓ કરવી.
તમારા કરતા થારું. મેં ડોઝા મોરવા નહીં જવાના, અમે હવનમાં જઈએ. છોકરા હોય તો વારે લાગે.
અમારે ખાલી ખાવા જ જવાનું, લાડવા.
સારું.
તો ગાઈઝ, મેડમ આવી ગયા છે અને બની રહી છે ચા. તો શું કરવા ગયા હતા તારા?
હવનમાં ગયા હતા.
હવનમાં જતા હતા. હવનમાં તો એવું કરો ઘેર આવ્યા હતા. હવન તો પતે નહીં હજી.
તમારા માટે ચા પીવા.
યસ, તો ગાઈઝ, બચ્ચા પાર્ટીને જવાનું, ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એમના માટે સ્પેશિયલ મેડમજી આવી ગયા છે.
છોકરાઓને ટ્યુશન. હજુ તો શ્રીફળ તો 5:30 હોમાં છે, 5:30.
શ્રીફળ હોમવાનો ટાઈમ 5 વાગ્યાનો છે, ટ્યુશનમાં જવાનો ટાઈમ બી 5 વાગ્યાનો છે, એટલે એમના માટે સ્પેશિયલ ચા બનાવવા માટે આવ્યા છે. સુવાવાળા બંદાઓ બધા ઉઠી ગયા છે. કાવ્ય મેડમને આજે તો ટ્યુશન નથી એટલે મસ્ત ઊંઘી ગયા છે. અને આ જુઓ, એ હે અપના અડ્ડા હે ને. આ ઊંઘી ગયો તો અને ઊંઘીને હવે ઉઠ્યો છે, પણ એની મસ્તી 24 અવર્સ તો કહેવાય જ. જો ઊંઘણે તો 24 અવર્સ ફૂલ મસ્તી છે એની, હે ને?
ના, હું તો તેવી દઉં.
તો તો ટીવી જોવે છે?
હા.
ઓકે, તો જોઈ લેતા ટીવી. એ ભાઈ ઉઠ્યો સીધો, એનું કાર્ટૂન ચાલુ થઈ જાય. અને કાર્ટૂનમાં તો લિટલ સિંગમ છે, બીજું કોઈ હતું જ નહીં એના. કેટલી વાર છે ભાઈ આપણે તડક ભડક ચા માટે? ચા ઉકળી રહી છે.
હમ.
આમ આમાં ગામડામાં તો એ રીતના ચા મૂકતા ને, ચા આમ ત્રણ બાજુ ઈંટો મૂકતા, પણ આમ ઈંટો મૂકીને અંદર ભાઠો કરતા. ભાઠો મતલબ you know ભાઠો, બચ્ચા you know ભાઠો.
નો. I know, I know.
તો આ બધા દિવસ દેશી, આ ઇંગ્લિશ દેશી અમે કહેવાય, આ ઇંગ્લિશ વાળાનો મારા દિવસનો ભાઠો એ ખબર ના પડે ને.
બધી ખબર પડે ભાટ.
શું કહેવાય ભાઠાનું કહેવાય? કોણ ભાઠો કહેવાય એમ કે છે?
ચૂલામાં જે ભાટો કરો એ.
હા, પ્યારી સમજ ગઈ.
લાકડા નાખીને હળગાવાના.
લાકડા નાખીને હળગાવવાના, નીચે જે પેલું ગરમ ગરમ થાય ને કોલસા જેવું જે બને એને
ભલે
અંગારા અંગારા.
અમે બી ગામડામાં રહેલા છીએ અને ગામડામાં ચૂલા પર રોધેલું એ સબ.
એના ભાઠો કહેવાય. હા, ભાઠો કહેવાય એના. એટલે ભાઠો તપે ને એમ મજા આવે એમ.
I am allrounder. I am allrounder.
તો ઓલરાઉન્ડર જ છે ને ભાઈ. ભલ ભલા તું ઘરમાં આવો નચાવે છે તો બધું ઓલરાઉન્ડર જ થઈ જાય ને, કહેવાનું બાકી રહેતું જ નહીં કોઈ. શું કહેવામાં અહીં? હોવ, જો આ હોવ જ કે છે. જો પેલે
દેશી લોચા વાળા.
હતું ઓવા કે તો ઓવા.
હોવ હોવ. અને આ લોકો જઈ આવ્યા હવનમાં. હવન 5, 5:30 વાગે શ્રીફળોમાં છે. અને હા, અમે જવાના ખાલી ઠૂસવા
હવે આપણે ઠૂસવા જવાનું.
પણ ઠૂસીને પચાવા રહેજો.
માટે. ગરબા ગાવાના ને?
ગરબા છે.
હા, એટલે ઠૂસીને પચાવવાના.
ગરબા ગરબા ગાવાના. હા, પ્યારી રો રહી હે. તો ભાઈ ઠૂસીને અમારા ગરબા તો ગાવાના જ છે ને. તો વાગન મજા ના આવી ચામાં?
કરંટ વાગે છે.
ચામાં મજા ના આવી?
મજા એને કલર નહીં બગડાતો.
ચા નહીં હારી આવી હોય તો પછી બદલો ચા. તો પછી આના મેં કીધું હતું ને આ જામફળીઓ,
વાઘ બકરી ચાથી ના જટ કલર પકડાય.
આ જામફળીઓ મેં કીધું તો ભાઈ કાલે મેં જામફળ લાવ્યા હતા, એટલે 50 રૂપિયા કિલો. મસ્ત છે, કડક છે પણ મસ્ત છે. સહે સારા હો, પણ સહે સારા એટલે પણ કોઈ ખાતું નહીં, હળી જશે પછી ખાવા માગશે બધા. હા,
કાચા જેવા બધા લાગે એટલે નહીં.
કશું કાચે નહીં એવા જ આવે.
અમે બી મસ્તી કરીએ કે
મતે કરું તું.
કોણ મસ્તી કરે છે? તાર વાળ કપાવવાનો છે? કપાઈ દે ને, મજા આવે. હે ને, થોડો વાળ કપાઈ દે બકા.
કલ્લી વાળા તો મસ્ત લાગતા એના સીધા જવાના અથવા.
તો ચલો ચા ગરમ ગરમ થઈ ગઈ, ચા પી લઈએ ત્યારે. તો ગાઈસ
દુકે ઘુમા ગઈ.
ચા રેડી થઈ ગયો છે. મેડમે બનાવી દીધો છે ફર્સ્ટ ક્લાસ ચા, અને બધા બેસી ગયા છે ચા પીવાના. પણ મને એ ખબર નહીં પડતી, ઠંડી પડે છે ને અત્યારે, તો એ જીઓરે પંખો ચાલુ કરી દીધો છે અને ફૂલ આમ ફાસ્ટ પંખો કરે છે. અને બસ
છોકરાઓની ચા ઠંડી કરવા.
છોકરાને ચા તો ઠંડી થશે તો થશે, પણ હું આખું ઠરી જાય ને એનું હું.
તો ઠરેવા તો લાગતા નહીં મને.
અથવા કે તો
તું કે ઘુમા
રૂકે ઘમા કે.
ઝુકેગા નહીં સાલા.
તુકે ઘુમા કે.
અને જો ભાઈ, મસ્ત મજાનું જો એ આ બિસ્કિટ છે ને, બિસ્કિટ લેવાનું અને બિસ્કિટને છે ને આમ આમ કરવાનું થોડી વાર અને આમ આમ કરીને છે ને પછી હા હા, નીચે પડવા આવે ને, નીચે પડવા આવે ને એટલે બધા મોઢામાં બહુ મજા આવે, મસ્ત લાગે.
પડવા આવે એટલે ખાવાનું. પડવા આવે.
આ ઠંડુ થાય, મારું ઠંડુ થઈ જાય એટલે પંખો ચાલુ કર્યું.
પપ્પા ના પાડે, પણ પપ્પા ના પાડે.
તારું ઠંડુ થાય એટલે ચાલુ કર્યું, મને નથી ખબર એટલે. તો ભાઈ ચલો, આ ચા ને બિસ્કિટ ઠોકી લઈએ તારા.
એટલે ઠંડુ થઈ ગયું તારું કાવ્યાનું ઠંડુ થઈ ગયું. કાવ્યા ના પીવાનું તો
હા, તો ફાઇનલી ગાઈઝ, જો અમે તો ગોળ ગોળ ફરતા ફરતા તો છેલ્લા ફાઇનલ ડેસ્ટિનેશનમાં આવી ગયા જમવા માટે. અને આ બધા અમારા ભાઈ રહ્યા ને, આ ભાઈ રસ્તા બધા જાણે તો અમને કહેતા નથી. અને ફાઇનલ છેલ્લા ડેસ્ટિનેશન આવી ગયા છે અમે લોકો. તો થોડું કામ પતાવી દઈએ ને પછી અંદર જઈએ.
હું તો ચાલો ના, પપ્પા ચાલો ના, પણ બે લઈ જઈએ.
ખાવાનું કર ખાવાનું. આ બધા ખાઈને આવ્યા છે. આ બે જણા તો ફ્રી થઈ ગયા છે હવે ખવડાવવા માટે. અને પેલા જોડે રહીને એટલા માટે આવ્યા છે કે વધારે ખોવાય નહીં એમ.
તમે મારી આમ ના કરાવ.
તો ભાઈ આ બધા ભૂખડો આવ્યા છે અત્યારે. તો ભાઈ ગાડી બહાર છે ને પેલો ભાઈ ક્યાં છે? ચમ સર ને ઉપર જાય શું? ઉપર લાગે છે. ક્યાં છે પેલા બે? તો ગાઈઝ આવી જાય છે ઘરે અને ઘરે આવીને તો જો બધા રાજાના જેમ શું કરસ તો આ કરતો ફરીથી જો ત્યાંથી આમ છેલ્લા રૂમમાંથી આવો. જો ભાઈ, આ ગુંડો અમારો પડ્યો આયો, પકડજો નકર રગડીને ભરશે નીચે. પોપટ. હમણાં મસ્ત ફ્લિપ મારી હતી, અત્યારે તો ના મજા આવી. હમણાં મસ્ત મારી હતી, ના મજા આવી ને?
ના મજા આવે.
મજા આવી.
ના ના,
ના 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 મજા આવી.
જોરથી આ, જોરથી, જોરથી જ મરાય,
પડશે જોરથી, અમે જતું રહેશે.
જોરથી જ થાય રે.
તો જોરથી.
પેલી બાજુ લાઇટ ચાલુ કરી છે, જીવડા આવશે.
દેખાય એટલે ને.
હાય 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 હાય, જબરું જબરું હો. તો ગાઈઝ, આ લોકો અત્યારે આવ્યા હતા ગરબા ગાવા માટે, પણ જો હજી શરૂઆત થઈ નથી. ટાઈમ 9 વાગ્યાનો હતો, વાગે છે 10 અને આ બધા મોબાઈલ લઈને બેસી ગયા હતા અને આ મેડમ બેસી ગયા છે બાજુમાં. તો ગાઈઝ, ગરબા જોઈને તો ઘેર આવ્યા, પણ ગરબામાં તો કેવું છે કે બહુ આપણને તો મજા આવી ને, કારણ કે પેલા લાઈવ ગરબા થતા હતા એટલે સાઉન્ડમાં જે પ્રમાણે પગ ઉપડવો જોઈએ એટલે ઉપડતો નહોતો અને લોકો બી જમી જમીન ઠંડીના કારણે ગરબા ગાવા નહોતા આવ્યા. એટલે હા, એટલે ડીજે જે વાગતો હોય ને લાઈવ વાગે એમ. આપણે જે રોજ અહીંયા નવરાત્રિ વગાડે છે એ ટાઈપનું સાઉન્ડ બાસ્ટરવાળું નહીં, લાઈવમાં પેલા નહીં બોલતા માઇકમાં એ રીતનું એમ, ગાયક કલાકાર ટાઈપનો. એટલે આવી ગયા ઘરે અને હવે ગુડ નાઇટ જાંબે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય અંબે, હર હર મહાદેવ.
Bye.
Bye.
Good night જય અંબે.
ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મળીએ કાલે તાન.
મળે સવારમાં બધાને. અમે સુઈ જાઓ બધા.
હમ ઓકે, આમ તો ના ઊંઘત, પણ હવે બાય કહી દીધું એટલે બધા ઊંઘી જ જવાના. આ ભાઈને અડધી રાત્રે ભૂખ લાગે છે તો સિંગ એના માટે જ હું લાવ, તારા માટે જ લાવ્યો સિંગ આ બધી.
આ તો બે બધા.
ગુડ નાઇટ જમે.
Good night, જય શ્રી કૃષ્ણ. કરો ટાટા કરો બાય. Tata.
Bye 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 Bye.
Bye. Bye. Bye.